Hello friends, આજે આપણે ખાટી કેરીનું અથાણું બનાવવાનું છે જે ગુજરાતી સ્ટાઇલમાં છે અને આપણે એ અથાણુંને બનતા લગભગ ત્રણથી ચાર દિવસનો સમય લાગે છે. આજે મારે એ અથાણા બનાવતા ત્રણ દિવસ પૂરા થઈ ગયા છે. એ અથાણા અલગ અલગ રાજ્યમાં અલગ અલગ રીતે બને છે અને કોઈ એમાં સરસોનું તેલ નાખે છે, કોઈ નાખે છે એમાં કલોંજીના બીજ. અને અમારા ગુજરાતમાં સરસોનું તેલ ખાતા નથી કારણ કે એ તાસીરમાં ગરમ હોય છે અને ગુજરાતનું વાતાવરણ ગરમ હોય છે, જેથી અહીંયા આપણે સરસોનું ઓઇલ નથી ખાતા અને ગુજરાતમાં વધારે પડતું સિંગ તેલનો ઉપયોગ થાય છે અને અથાણા માટે સ્પેશિયલ સિંગ તેલનો જ ઉપયોગ કરવામાં આવે છે. જેવી રીતે મેં કીધું કે અલગ અલગ રાજ્યમાં અલગ અલગ રીતે અથાણા બનતા હોય છે, તો અને આપણે ગુજરાતમાં કેવી રીતે બને છે અને ગુજરાતી સ્ટાઇલ કેવી રીતે બને છે ખાટી કેરીનું અથાણું, એની આપણે પ્રિપરેશન કરશું. અને એ મેં પૂરા ત્રણ દિવસ લાગ્યા છે એ અથાણું બનાવતા. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ચલો આપણે અહીંયા ખાટી કેરીનું અથાણું બનાવવાનું છે, તો એના માટે આપણે વજન કરી લઈએ કેરીનું. આ બાઉલનું વજન મેં માઇનસ કરી દીધું છે અહીંયા. અને આ મેં ઘરે જ કેરીના કટકા કાપ્યા છે અને આ છે રાજાપુરી કેરી અને આ કેરી મેં ફ્રેશ જ લીધી છે. તો આનું વજન કરી લઈએ આપણે. કેરીનો વજન હતો આઠસો ગ્રામ પહેલાં અને મેં ગોઠલો કાઢી લીધો એટલે છસો ને અઠ્યાસી થઈ છે. જો અઠ્યાસી બતાવે છે, સિક્સ એટી એટ છે. સાતસો ગ્રામ કેરી ગણો આને. આ કેરીને આપણે આ બાઉલમાં લઈએ છીએ ને એની અંદર આપણે હળદર અને મીઠું નાખીએ. અહીંયા એક ચમચી મેં હળદર લીધી છે અને અહીંયા આપણે નમક બે ચમચી લઈશું. હવે આને ટોસ્ટ કરી લઈશું આપણે. બસ આવી રીતે, હાથ નથી ફેરવવાનો અંદર કે ચમચો પણ નહીં. અને આનામાંથી આપણે બનાવશું ખાટી કેરીનું અથાણું. તો આને ઢાંકીને ચોવીસ કલાક માટે રહેવા દઈશું. થઈ ગયા છે અને કેરીને જોઈ લઈએ. અને આપણી કેરી જુઓ, આવી રીતે મહેંદી કલર આવી ગયો છે એકદમ ડાર્ક ગ્રીનમાંથી. અને જે આ થોડી થોડીક છે ને આનો કલર સુકાતા ચેન્જ થઈ જશે. તો ચલો આને નિતારી લઈએ. તો આપણે એક નીચે વાસણ મૂકવાનું છે અને એમાં આ નિતારી લઈએ. અને આ પાણી જે વધ્યું છે ને એને આપણે ફેંકી નથી દેવાનું. આપણે ચણા મેથીનું જે અથાણું કરશું ને એમાં યુઝ કરશું અથવા કેરડા છે, ગરમર છે, એના માટે આ પાણીનો યુઝ કરશું. અને સાઈડમાં કાઢી લઈએ. આ પાણીને બોટલમાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ. તો આપણે છ મહિના સુધી આનો યુઝ કરી શકશું ખાટા પાણીનો. અને અહીંયા આપણે કેરીને સુકવવા માટે મેં વાસણ રાખવાની જે બાસ્કેટ છે એના ઉપર મેં પેપર પાથરી દીધું છે અને વ્હાઈટ કપડું રાખી દીધું છે. અને આની ઉપર આપણે કેરીના પીસીસ સુકવશું. તો આપણે એક એક પીસીસ આવી રીતે આમ સૂકવી દઈશું અલગ અલગ. અને ઉપરના ભાગમાં પાણી વધારે હોય છે એટલે એને ઉપરથી છાલવાળો ભાગ આપણે નીચે રાખશું અને પછી પલટતા રહીશું. તો પંખે આપણે આને ચારથી પાંચ કલાક યા છ કલાક પણ લાગી શકે છે, પણ એનાથી વધારે આપણે નથી સુકાવવાનું, નકર બહુ ચવડ જેવા થઈ જશે. કેરીના પીસીસ છે ને ચવડ થઈ જશે. તો એને અલગ રીતે આવી રીતે આમ સુકવતા જવાનું છે. અને કિચન પ્લેટફોર્મ પર નથી સુકવતા, કારણ કે જે પ્લેટફોર્મ છે ને આપણું એ વ્હાઈટ થઈ જાય છે ખટાશના કારણે અને ડાઘ પડી જાય છે અને એ ડાઘ નીકળતા બહુ જ વાર લાગે છે. એટલા માટે આપણે આવી રીતે ઉપર રાખેલું છે બાસ્કેટ ઉપર, જેથી કરીને ધૂળ પણ ઉપર ન ચડે અને ચીરી આપણી એકદમ ચોખ્ખી રહી. ચલો, આપણે આ પીસીસ સૂકવી દીધા છે બધા અને આને આપણે પાંચથી છ કલાક માટે રહેવા દઈશું પંખા નીચે, અથવા તો એમનામ પણ આને પાંચ કલાક આપણે સુકવવાની છે. અને અહીંયા મેં સિંગ તેલ લીધેલું છે અને સિંગ તેલમાં મેં આટલું એવું ગોળ કેરીના અથાણામાં નાખ્યું છે, એટલે આ એક લીટરનું બોટલ છે. તો આપણે આ તેલને ગરમ કરવા મૂકીશું. ખાટી કેરીના અથાણામાં તેલને ગરમ કરી અને પછી આપણે યુઝ કરવાનું છે અને એને ઠંડુ કરીને પછી, એટલે એટલા માટે આપણે વહેલા ગરમ કરીને રાખી દઈએ અને એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે આનો યુઝ કરશું. જ્યાં સુધી તેલમાંથી ધુવાડા ન નીકળે ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે અને ગરમ થઈ જાય પછી આને ઠંડુ પડતા વાર લાગશે, ચારથી પાંચ કલાક લાગી શકે છે. એટલા માટે આપણે અહીંયા આ પ્રિપરેશન પહેલાં કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે તેલમાંથી ધુવાડા નીકળી રહ્યા છે, એટલે આપણે ગેસ બંધ કરી દઈએ. તેલ એકદમ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે આને એકદમ ઠંડુ થવા દઈશું અને પછી યુઝ કરશું. અને ખાટી કેરીના અથાણાના માટે આપણે અહીંયા મોટું વાસણ લીધું છે, કારણ આમાં આપણને હલાવતા સારી રીતે ફાવે એટલા માટે. અહીંયા મેં સ્પાયરલનો ખાટી કેરીનો બોરો લીધો છે, યાની કે જે આપણે રાઈના કોરિયા મિક્સ આ જે મસાલો આવે ને તે લીધો છે. તો આ બસો ગ્રામ છે અને મારે બસો ગ્રામથી વધારે જોતું હતું એટલે અહીંયા મેં ત્રણસો ગ્રામ એક નાનું પેકેટ છે, આ સો ગ્રામનું છે અને આ બસો ગ્રામનું છે. તો આ બે પેકેટનો આપણે ઉપયોગ કરીશું. આને આપણે આમાં નાખી દઈએ. તો આ મસાલો આ ટાઈપનો આવે છે, તો આ યુઝ કરીએ આપણે આમાં. અને આપણે સાતસો ગ્રામ જેટલી કેરી લીધી છે, ખાટી કેરી, તો એના માટે આપણે ત્રણસો ગ્રામ જેટલો બોરો યુઝ કરીશું, કારણ કે ઘરમાં બોરો વધારે ખાતા હોય છે અને ખવાતો પણ હોય છે. તો આ સો ગ્રામનું પેકેટ અને આ બસો ગ્રામનું પેકેટ, એટલે ત્રણસો ગ્રામ ટોટલ મેં બોરો લીધો છે. અને આ બોરામાં બધું મિક્સ છે અને સ્પાયરલનો મસાલો બહુ જ વખણાય છે અને સાથે સાથે રામદેવનો પણ સારો હોય છે અને એક શંકરનો પણ. બાકી જે મસાલામાં છે ને મેથી વધારે આખી આખી મોટી હોય છે અને આ ક્રશ કરેલો ઝીણો જ છે, એટલે આપણે આને પીસવાની પણ જરૂર નથી હોતી. આમાં લવિંગ અને મરી નથી હોતા એક્સ્ટ્રા. તો અહીંયા મેં ચારથી પાંચ નંગ લવિંગના લીધા છે, એ નાખી દઈએ અને થોડાક આપણે મરી નાખી દઈએ. અને આમાં ગરમ ગરમ તેલ આપણે નથી નાખવાનું હોતું, નકર લાલ મરચું બળી જશે.
અને અથાણું કાળું પડી જશે. અને અહીંયામાં વરિયાળી નથી દેખાતી મને, એટલે હું એક્સ્ટ્રા વરિયાળી પણ લઉં છું વન ટીસ્પૂન જેટલી, અને એ પણ લખનવી વરિયાળી છે. આ સ્પાયરલનો ખાટી કેરીનો મસાલો છે અને એમાં હિંગ હોય જ છે, પણ છતાં પણ અમે થોડીક આપણે હિંગ આમાં ઉમેરીએ છીએ. આ વન ટીસ્પૂન જેટલી છે, તો એ નાખી દઈએ એટલે આપણા અથાણાનો ટેસ્ટ એકદમ સારો આવે. અને મિક્સ કરી લઈએ. અને અહીંયા મેં સિંગ તેલ લીધું છે અને આને મેં ગરમ કરીને ઠંડુ કરીને લીધું છે, કારણ કે આપણો મસાલો તૈયાર છે એટલા માટે. અને આ છે વજનમાં બસો ગ્રામ જેટલું, તો આને આપણે રેડી દઈએ. હવે આને આપણે મિક્સ કરી લઈએ એટલે આપણે આ ખાટી કેરીનો બોરો તૈયાર છે. ચલો હવે આ ચીરીઓને જોઈ લઈએ આપણે. જો એકદમ કોરી થઈ ગઈ છે, ડ્રાય થઈ ગઈ છે અને પાણી એકદમ લાગતું નથી. તો હવે આને એકસાથે આપણે ભરી લઈએ. પાંચ કલાક થઈ ગયા છે આને, અને થાળીમાં આને કાઢી લઈએ. અને આ કેરી આપણી તૈયાર છે હવે બોરામાં જવા માટે. અને જોઈ શકો છો આપ દબાવીને તો પાણી નથી નીકળતું. તો આને આપણે હવે આ બોરામાં નાખી દઈએ. અને આ બરાબર સુકાઈ ગઈ છે, તો આમાં નાખી દઈએ આપણે. હવે આને આપણે મિક્સ કરી લઈએ. અને આને આપણે બે દિવસ આ તપેલામાં જ રહેવા દઈશું અને હલાવતા રહીશું, જેથી કરીને અંદર બધો મસાલો છે ને કેરીના ચીરિયામાં આવી જાય અને ફ્લેવર આવી જાય. અને આને આપણે બે દિવસ બહાર રાખશું અને પછી આપણે કાચની બોટલમાં આને ભરી લઈશું. અને બે દિવસમાં વચ્ચે વચ્ચે આપણે એને મિક્સ કરતા રહેવાનું છે. આપણે આમાં જ્યારે કેરીના પીસીસ નાખીએ ત્યારે તેલ હતું એટલે આ બોરાએ બધું તેલ એબ્ઝોર્બ કરી લીધું છે, જોઈ શકો છો આપ. અને આને પણ બહુ ટાઈમ થયો નથી, વીસ કલાક જ થયા છે ને વચ્ચે વચ્ચે હું આને હલાવતી રહી હતી બબે કલાકના અંતરે. જ્યારે આપણે કાચની જારમાં ભરશું ને ત્યારે ઉપરથી તેલ રેડશું. અને બંને અથાણા માટે મેં તેલ અલગથી ગરમ કરીને રાખેલું છે. અને અહીંયા અથાણું ભરવા માટે મેં કાચની જારનો ઉપયોગ કર્યો છે. આને મેં સાફ કરી અને એકદમ ચોખ્ખી કરી લીધી છે અને તડકામાં મૂકી રાખી હતી. તો અથાણું ભરવા માટે આ જાર તૈયાર છે. અથાણું ભરવા માટે આ રીતની કાચની જારનો જ ઉપયોગ કરવો. અને આ અથાણું જોઈ શકો છો તમે, આપણે હલાવી લઈએ એકવાર. અને આ સ્ટેજ પર અથાણું આપણે ચાખી અને નમક ઓછું હોય તો એડ કરી શકાય છે, પણ આ રેડીમેડ મસાલો હતો એટલે આમાં બધું પરફેક્ટ છે, આમાં કશું આપણે વધારે એડ કરવાની જરૂર નથી. અને તમે જોઈ શકો છો અથાણાનો કલર.
એકદમ લાલ ચટક થયો છે અને દેખાવમાં સરસ લાગે છે અને અથાણું પણ બહુ જ સ્વાદિષ્ટ બન્યું છે. તો ચાલો આપણે આને આ કાચની જારમાં ભરી લઈએ. અને ભરતી વખતે જે બધા જ આપણા ટ્રેડિશનલ અથાણું છે અને બધા એક જ ટ્રીક ફોલો કરતા હોય છે કે અથાણાને દબાવી દબાવીને ભરી દે છે. ઉપરથી આપણે તેલ રેડીએ છીએ અંદર અને અથાણાને ડૂબ ડૂબું રાખવાનું હોય છે તેલમાં, જેથી કરીને અથાણું આપણું આખું વર્ષ સારું રહે છે. અને કોઈ લોકો અંદર કાચમાં દિવેલ લગાડી દે છે અંદરની સાઈડ, જેથી કરીને ફૂગ પણ ના થાય અને અથાણું બગડે નહીં. પણ આપણું અથાણું ઓલરેડી એવી રીતે બગડતું જ નથી, ઓઇલ અંદર હોય જ છે એટલા માટે. અને જારને એકદમ ફિલ નથી કરવાની ઉપર સુધી, થોડીક અધૂરી રાખશું, જેથી કરીને આપણે ઉપર તેલ રેડીએ ને એ તેલ ઉપર ના આવે. અને આપણો જે બોરો છે કદાચ વધારે તેલ ઓબ્ઝર્વ કરે અને ફૂલે મેથી કે આ બોરો, તો એને જગ્યા મળે એટલા માટે. અને આ કેરી આપણે સાતસો ગ્રામ કેરી અને ત્રણસો ગ્રામ બોરાથી બનાવેલો છે. અને જોઈ શકો છો આપણું એકદમ મેઝરિંગ પરફેક્ટ આવ્યું છે. આની અંદર જારની અંદર ફિલ કરવાથી એકદમ માપે ભરાઈ છે. અને જેટલું અથાણું બન્યું હતું આ જારમાં ફિલ થઈ ગયું છે. ચલો આને દબાવી દીધું છે આપણે અને લેવલ એક સરખું કરી દીધું છે. અને જારને જરીક ઉપરથી સાફ પણ કરી લેવી, જેથી એમાં કોઈ ફૂગ ન લાગે. બોરોની બધું ચોટ્યું હોય ને એ સાઈડમાં બેસી જશે. અને અહીંયા આપણે એ જ ટ્રીકનો ઉપયોગ કરીએ છીએ જે વર્ષોથી લોકો કરતા આવ્યા છે. અને એ ટ્રીક એ છે કે આપણે જે ગરમ તેલ કર્યું હતું ને, ધુવાડો નીકળે ને એટલું આપણે સિંગ તેલ ગરમ કર્યું હતું, એને ઠંડુ કરી દીધું છે એકદમ. અને હવે એને આપણે આમાં ફિલ કરવાનું છે, જેથી કરીને આપણું જે અથાણું છે ને એ આખું વર્ષ સુધી કશું થશે નહીં અને બગડશે પણ નહીં. ચલો આ નાખી દીધું અંદર આપણે. અને તમે જોઈ શકો છો કે ઉપર કેટલું ડૂબડૂબા તેલ છે, એક ઇંચથી વધારે છે. અને આ કદાચ અંદર નીચે તળિયે બેસી જાય તો થોડું પાછું ઉમેરી દેવું, એટલે આપણે આ તેલ બહાર જ રાખીશું. એટલે આ અથાણાને આપણે આખું વર્ષ સુધી સાચવી શકશું. તો આ તૈયાર છે આપણું ખાટી કેરીનું અથાણું. જેમ કે બધાને ખબર જ હોય છે કે અથાણા બનાવતી વખતે તાંબા પિત્તળના વાસણનો ઉપયોગ નથી થતો, તો એ વાત મેં અહીંયા નથી જણાવી. અને આ વિડીયો અને રેસીપી જો પસંદ આવી હોય તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ છીએ નવા વિડીયો સાથે.
Find the real, find the real me.